Surat શહેરમાં વઘાસિયા પરિવારનો સ્નેહ મિલન યોજાયો હતો. સુરત શહેરની અંદર વસતા તમામ વઘાસિયા પરિવારને એક સાથે એક જ મંચ પર બોલાવવાનો આ 22મો સ્નેહ મિલન સમારોહ હતો. સાથે સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે નોલેજ ફેસ્ટિવલ સિઝનનો આઠમો એડિશન પણ યોજાયો હતો. સાથે જ સમાજમાં શિક્ષણ ક્ષેત્રે તેમજ અંગદાન અને રક્તદાન પ્રત્યે જાગૃતિ આવે તે માટે રક્તદાન કેમ્પ, અંગદાન સંકલ્પ તેમજ ટ્રાફિક નિયમનને લઈ સમાજમાં જાગૃતતા આવે તે માટે અનેક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સમાજના વક્તાઓ દ્વારા સમાજના લોકો સાથે વિચાર ગોષ્ઠી કાર્યક્રમ પણ યોજાયો હતો. આમ વઘાસિયા પરિવારમાં યોજાયેલા 22મા સ્નેહ મિલનમાં સુરત શહેરમાં વસતા તમામ વઘાસિયા પરિવારના લોકો એક સાથે મોટી સંખ્યામાં સ્નેહ મિલન સમારોહમાં જોડાયા હતા.
નમસ્કાર, હું રમેશ વઘાસિયા, વઘાસિયા પરિવાર સુરતના પૂર્વ પ્રમુખ. આજે ખૂબ આનંદનો અવસર છે કે વઘાસિયા પરિવાર દ્વારા સુરતના આંગણે 22મો સ્નેહમિલન સમારોહ અને નોલેજ ફેસ્ટિવલની સિરીઝનો આઠમો એડિશન આજે શુભારંભ થયો. સવારે 9 વાગે બિઝનેસ એક્ઝિબિશનનો શુભારંભ કરીને બિઝનેસ કરતા નવા થનગનતા યુવાનોને માર્ગદર્શન મળે તે માટે અને એક બિઝનેસનું સારું પ્લેટફોર્મ મળે તે માટે બિઝનેસ એક્ઝિબિશનનો શુભારંભ થયો. અનેકવિધ ચીજ વસ્તુઓ એક્ઝિબિશનના સ્ટોલ ઉપર એક્ઝિબિટર્સ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી અને તેમને એક સારું પ્લેટફોર્મ મળ્યું. એની સાથે સાથે 1 વાગ્યા સુધી સતત જુદા જુદા નિષ્ણાત વક્તાઓના માધ્યમથી યુવાનોને બિઝનેસ અંગે માર્ગદર્શન મળે તે માટે બિઝનેસ ડેવલપમેન્ટ સેમિનારનું પણ સરસ મજાનું આયોજન થયું. એ સેમિનારના અંતે અન્ય પરિવારો, જે વઘાસિયા પરિવાર સિવાયના પરિવારો હોય, તેમના પ્રમુખ, મંત્રી અને હોદ્દેદારોને આમંત્રણ આપીને અન્ય પરિવાર સાથેનો સંવાદ, ચર્ચા વિચારણા અને વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત અન્ય એકાબીજા પરિવારો સાથે સંકલન સાધીને પ્રોબ્લેમ્સ ના થાય અને નાના મોટા પ્રશ્નોનો ઉકેલ કરીને એકાબીજાને ઉપયોગી થવાય એવું થયું. શિક્ષણની પ્રવૃત્તિ આયોજિત થઈ છે, સ્પોર્ટ્સની એક્ટિવિટી આયોજિત થઈ છે, બાળકો માટેની આયોજિત પ્રવૃત્તિઓ આયોજિત થઈ છે, હેલ્થના ખ્યાલ રાખવા માટેની પ્રવૃત્તિ આયોજિત થઈ અને વડીલો માટે વડીલો પાસેથી સંસ્કાર શીખીને એની વડીલ વંદનાનો કાર્યક્રમ એમની આરતી ઉતારીને કરવામાં આવ્યો, જે વઘાસિયા પરિવારના વડીલોનું સન્માન કરી અને બાળકો અને યુવાનો એમની પાસેથી સંસ્કાર શીખે તેવા આશય સાથે આ ગામનો ચોરો વઘાસિયાનો મોરો એવા ટાઇટલ હેઠળ વડીલોની વંદના કરી અને હવે જ્ઞાનદીપ એવોર્ડ અર્પણ કરવાનો સમારોહ થશે, ઉદ્યોગપતિઓનું સન્માન થશે, વિશિષ્ટ સન્માન થશે અને એનો આશય એ છે કે હળી મળીને સૌ સાથે મળીને આપણા દુર્ગુણો, આપણી દુર્વૃત્તિઓ, આપણી ખામીઓ અને આપણી મર્યાદાઓને ઓળંગીને એને દૂર કરીને સારા સદમાર્ગે જઈએ અને ખૂબ વિકાસ કરીને, ખૂબ પ્રગતિ કરીને, એકાબીજાને ઉપયોગી થઈને, સહકારની ભાવના સાથે સારું અને શ્રેષ્ઠ જીવન, તંદુરસ્ત જીવન જીવવાની સાથે સુખી જીવન સૌ જીવે એવો સંદેશો આજે આ વઘાસિયા પરિવારના 22મા સ્નેહ મિલન સમારોહ પ્રસંગે આપવાનો પ્રયાસ થયો છે. આવનારા સમયમાં ડ્રગ્સ, દારૂ, તંબાકુ જેવા વ્યસનોથી આપણા યુવાનો દૂર રહે એ ખાસ આવશ્યકતા છે. એટલે એની ઉપર ભાર મૂકીને આવા દુર્ગુણોને દૂર કરીને વાંચન, શિક્ષણ, સમજણ, જ્ઞાન પ્રાપ્તિ અને શિક્ષણ પ્રાપ્તિ સાથે પોતપોતાના ક્ષેત્રમાં જીવનની શ્રેષ્ઠતમ ઊંચાઈઓ સૌ પ્રાપ્ત કરે એવી અભિલાષા સાથે આજનો અમારો આ વઘાસિયા પરિવારનો સ્નેહમિલન અને નોલેજ ફેસ્ટિવલ સંપન્ન થશે. જેમણે જેમણે સહકાર આપ્યો છે એમનો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી વિરમું છું. Thank you. આ સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓમાં એક blood donation camp, eye donation કેમ્પનું campaign અને ઓર્ગન ડોનેશન અંગેની જાગૃતિ, ટ્રાફિક અંગેની જાગૃતિ, આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ અહીં દર વર્ષે સ્નેહ મિલનમાં કરવામાં આવે છે. અને એની સાથે સાથે આજે પણ એક સરસ મજાનું બ્લડ ડોનેશનનું આયોજન પણ થયું છે. આ પ્રવૃત્તિમાં સહયોગ આપનાર અને સામેલ થનાર સૌને સુખી જીવનની શુભકામનાઓ સાથે વિરમું છું. Thank you, thank you very much.